યુવકે કાર પર ભાજપના ઝંડો લગાવી બીચ પર કર્યો સ્ટંટ. વલસાડ જિલ્લાના ઉમરગામ નજીક આવેલ નારગોલ બીચ સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે, ત્યારે આવા પ્રકારના જોખમી સ્ટંટ બીચ પર કરવામાં આવતા ફરવા આવતા સહેલાણીઓમાં બીચ પર લુખ્ખા તાવોનું સામ્રાજ્ય હોય તેવી અનુભૂતિ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નારગોલના માલવણ બીચ પર ભાજપના ઝંડો લગાવી કાર સાથે સ્ટંટ કરતો યુવકનો વિડીયો વાયરલ. સમગ્ર સ્ટંટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. વાયરલ નારગોલ બીચનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિડીયોમાં દેખાતો યુવકનું નામ તુષાર દામા, જે નારગોલ બજારમાં રહેતો હોવાનું આવ્યું સામે. કાર સાથે બીચ પર કર્યા સ્ટંટ. કારમાં આગળના ભાગે ઇમરજન્સી લાઇટ પણ લગાવી હોવાનું સામે આવ્યું. હાલ વિડીયો ક્યાં નો હે એની પુષ્ટિ અમે નથી કરતા.